चांद सा रोशन मैं तेरी रात हूँ, तेरे बिना अधूरा मेरा हर जज्बात हूँ। तेरी बाहों में दुनिया मेरी सिमटी रहे, सांसों में बस तेरा ही एहसास रहे। तेरा
Hello family, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બહુ જ મોજમાં છીએ. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે જેસલ તોરલ. આ નામ તો બધાએ સાંભળ્યું હશે કે જેસલ તોરલની સમાધિ, પણ કઈ રીતે જેસલ શું હતા અને શું બની ગયા, એને તોરલ કઈ રીતે મળ્યા અને શા માટે બેની સમાધિ થઈ, એ ઘણા ખરાને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય. તો હવે શરૂઆત કંઈક એવી થાય છે કે કચ્છનો કાળો નાગ જેસલ જાડેજાના નામે ઓળખાય અને હતા એક બારવટિયા. બારવટિયા એટલે વન ટાઈપ ઓફ ડાકુ કે જે લૂંટફાટ કરે, અને આખા કચ્છમાં જેસલ જાડેજાનું નામ સાંભળી અને લોકો થરથર કાપે, એટલી જેસલ જાડેજાની ધાક હતી. હવે એક સમયની વાત છે કે સૌરાષ્ટ્રના સંત આસુતિયા કાઠીને ત્યાં એક માંડવો યોજાયો હતો, એટલે કે ભજન કીર્તન ધૂન એક પછી એક ચાલતું રહેતું હતું અને આસુતિયા કાઠી છે એ મંડળની વચ્ચોવચ્ચ બેઠા હતા. હવે કહેવાય છે કે આસુતિયા કાઠીને ત્યાં એક ઘોડી હતી તોરી નામની, અને આ ઘોડી એની જે ચર્ચા છે એ ગામો ગામ પ્રખ્યાત હતી. એટલે જેસલ જાડેજાને થયું ભાઈ કે આ આસુતિયા કાઠીની જે ઘોડી છે એ મારે જોઈએ ગમે એમ કરીને, અને એને હું ગમે એમ કરીને પ્રાપ્ત કરવાનો છું. એટલે જેસલ જાડેજા છે એ જાય છે અને આ જે તોરી ઘોડી છે એ બાંધેલી હોય એની પાસે જાય છે અને ઘોડી જેસલને જોઈ અને ઉછળવા લાગે છે. તો જ્યાં એનો રખવાડો હોય ને એને એમ થાય છે કે કોઈ નક્કી કોઈ અજાણ્યું માણસ છે તો જ આ અમારી ઘોડી ઉછળે. અને ઘોડી એટલી ઉછળી અને છલાંગ મારે છે કે જે ખીલે બાંધેલું હોય એ ખીલો છૂટી જાય છે. અને ત્યાર પછી જે એનો રખેવાળ હોય એ ઘોડી પાસે આવે છે અને આ જોઈ અને જે જેસલ છે એ ઘાસના પૂળામાં અંદર છુપાઈ જાય છે. અને જે રખેવાળ હતો એ ખિલ્લો જેસલના હાથમાંથી વીંધી, એટલે કે એની હથેળીમાંથી વીંધી અને જમીનમાં ખોડી દે છે. પોતે તોરી ઘોડી ચોરવા આવ્યો હતો છતાં પણ એણે એક હુંકારો ન કર્યો અને જમીનની અંદર આખો હાથ આવી રીતે વિંધાઈ ગયો એનો અને લોહીની ધારાઓ ફૂટી. વાત એ છે કે જ્યારે આસુતિયા શેઠની આ પ્રસંગ હતો ત્યારે પ્રસાદ બનાવેલો હતો અને બધાને પ્રસાદ વેચતા એક વાટકો વધ્યો. ત્યારે શેઠને થયું કે એક વાટકો કોનો વધ્યો હશે પ્રસાદનો. ત્યાર પછી શોધખોળ ચાલુ થઈ અને ત્યાર પછી ખબર પડી કે આ જેસલ જાડેજાના હાથમાં આ ખિલ્લો વિંધાઈ ગયો છે અને લોહીની ધારાઓ છૂટી છે, છતાં પણ આ માણસે એક હુંકાર્યો ન કર્યો અને રાજાએ એને બિરદાવ્યો. ત્યારે જેસલ જાડેજા તો વટનો જોગીદાર હતો. એણે કહ્યું કે હું તમારી તોરી ઘોડી લેવા માટે છેક કચ્છથી આવ્યો છું. અને રાજાને એની હિંમતના કારણે એણે બિરદાવ્યા અને જ્યાં ઘોડી જે સમજતા હતા એણે વગર વિચારીએ રાણી તોરલને આપી દીધા. જેસલ જાડેજા ફરી એકવાર કહે છે કે હું તો તોરી ઘોડી લેવા માટે આવ્યો છું, કે મારે તોરી ઘોડી જોઈએ છે. તો એણે કહ્યું કે કાંઈ વાંધો નહીં, રાણી તોરલ સાથે તમે તોરી ઘોડી પણ લેતા જાઓ. એટલે કે જેસલ જાડેજા લેવા આવ્યા હતા માત્ર તોરી ઘોડી, પણ રાણી તોરલને પણ સાથે લેતા ગયા. અને રસ્તામાં જતાં જતાં એક બહુ મોટું તુફાન આવે છે અને જેસલ જાડેજા નાવમાં સવાર હતા ઈ અને રાણી તોરલ. અને રાણી તોરલ તો એટલા શાંત બેઠા હતા વાવાઝોડું જોઈને, પણ જેસલ થર થર કાપે કે ભાઈ હમણાં જ હું ડૂબી જવાનો છું, મોત નજરની સામે દેખાય. અને ત્યાર પછી તોરલ રાણી કહે છે કે તમે તમારા બધા પાપ ધોઈ નાખો. અને ત્યાર પછી ફરી ઘરે પહોંચી અને આ બારવટિયા હતા એ ભક્તિમય લીન થઈ જાય છે અને એક પીરના નામે ઓળખાઈ જાય છે. એટલે જેસલ જાડેજા જે બારવટિયા હતા એ તોરલ સાથે રહીને જેસલ તોરલ તરીકે ઓળખાણા. એટલે એક જ રાતમાં એને તોરી ઘોડી અને તોરલ રાણી બંને મળી ગયા. અને ત્યાર પછીની વાત છે કે મેવાડના રાજા માલદેવ અને રાણી રૂપાંદી એ બંનેને જેસલ તોરલની આ રીતે જાણ થઈ અને બંનેને મળવું હતું. તો એ બંને આવતા હતા ત્યારે જ જેસલ જાડેજાએ સમાધિ લઈ લીધી. અને ત્યાર પછી જ્યારે આવ્યા ત્યારે તોરલે હાથમાં તારો લઈ અને જેસલને જગાડ્યા અને ત્યાર પછી બંનેએ મૃત્યુના ફેરા લીધા અને ત્યાર પછી બંનેની સમાધિ થઈ ગઈ. અને એવું કહેવાય છે કે એક વર્ષે જેસલ જવ જેટલા અને તોરલ તલ જેટલા નજીક નજીક આવે છે. જ્યારે એની સમાધિ એકદમ નજીક આવી જશે ત્યારે આખી પૃથ્વીનો પ્રલય થઈ જશે. તો હવે આ હતી one type of interesting story. તો કહેજો તમે બધા કોને કોને જેસલ તોરલની આ સ્ટોરી ખબર હતી અને તમને બધાને આ સ્ટોરી કેવી લાગી. તો ફિલહાલ અત્યારે તો કામ વામ કરીને ફ્રેશ થઈ ગયા છીએ, ફ્રી થઈ ગયા છીએ. અત્યારે જવાનો ટાઈમ થઈ જશે તો કામ વામ કરીને એકદમ આપણે ફ્રી થઈ ગયા છીએ. મોર્નિંગમાં નાસ્તા પાણી ક્યારના થઈ ગયા છે. તો ફિલહાલ અત્યારે બનાવવાની છે એક મસ્ત ઠંડી ઠંડી રેસીપી. તો ઠંડી ઠંડી રેસીપીમાં શું હશે તમને બધાને આગળ આગળ લઈ જઈએ. તો ચાલો હવે જઈએ સીધા કિચન તરફ. અહીંયા અમારી ઘરે બને છે મસ્ત ફાલુદા, કારણ કે હમણાં વિશાલ આવશે મને લેવા. એટલે મમ્મી કઈ ફ્લેવરનો ફાલુદા બનાવો છો?
બટરસ્કોચ લઈ આવ્યા.
બટરસ્કોચનો ફાલુદા અને આઈસ્ક્રીમ એનો ફેવરિટ વેનીલાનો લઈ આવ્યા છીએ.
એવું છે?
હા, તે અત્યારે જો
હું માર્કેટ ગઈ હતી ને તો બહુ બધી ફ્લેવરના છે.
હા,
મેં કીધું કે ભાઈ, આ હેના પેકેટ છે?
આમાં ઘણી બધી આવે હો.
હા, એમાં તો આવડા સ્ટ્રોબેરીનું હતું, ગુલાબનું હતું.
હા, સ્ટ્રોબેરી આવે, ગુલાબ આવે.
તો મેં કીધું એ મેં કીધું આ,
સ્ટ્રોબેરીનું કે ગુલાબનું તો આની પહેલા આપણે લઈ આવ્યા હતા એકવાર હો,
હા, એક વાર લઈએ. તો મેં કીધું આ શું છે? એ કે એ ફાલુદા છે.
તો મજા આવે. તો આ છે ને સિમ્પલી પેકેટ રેડી જ આવે અને 1 લીટર દૂધમાં આપણે પેકેટ નાખી, થોડી શુગર નાખી અને ઉકાળી લેવાનું છે 10થી 15 મિનિટ સુધી.
હા
અને ત્યાર પછી 15 મિનિટ કમ્પ્લીટ થાય એટલે આને ફ્રીઝમાં મૂકી દેવાનું, કા મમ્મી?
હા, એટલે
અને અહીંયા મસ્ત આપણે તકમરિયા પણ પલાળીને લઈ લીધા છે કે જે સર્વિંગ ટાઈમે આપણે એની અંદર એડ કરીશું. અને પેલા તકમરિયા, ફાલુદા, પાછા થોડાક તકમરિયા અને છેલ્લે આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ.
તો હાલો આને હવે 10થી 15 મિનિટ સુધી ઉકાળી લઈએ. ફાઇનલી આપણો ફાલુદા બની રેડી થઈ ગયો છે અને એકદમ ઠંડો ઠંડો થઈ ગયો છે, બહુ મસ્ત રેડી. અહીંયા આપણે મસ્ત ગ્લાસ લઈ લીધો છે, વેનીલા આઈસ્ક્રીમ પણ લઈ લીધો છે. તો ચાલો ફટાફટ ગ્લાસ રેડી કરી લઈએ વિશાલ માટે. તો આવી ગયા તમે એમને. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
હા હો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કેમ છે તબિયત પાણી?
બસ મારે સારા છે. તું કે કાલ બહાર જઈ માતા પછી કઈ પ્રોબ્લેમ નથી થયો ને?
પ્રોબ્લેમ નથી આવ્યો, મસ્ત મજા આવી ગઈ હતી અને નીંદર આવી ગઈ હતી, બહુ નીંદર આવતી હતી કા વિશાલ?
તો સારું. હા, નીંદર તો મને બહુ મસ્ત આવી ગઈ. ને આજે પાછું સન્ડે હતો, ઓફિસ બંધ હોય એટલે ઊંઘ મસ્ત થઈ ગઈ બધી.
તો એટલે આજ લેટ થોડાક જાયગા. અને તમારા માટે સ્પેશિયલ ઠંડુ પીણું બનાવ્યું છે, તમારો
હું જોઉં છું ક્યારનો હાથમાં, મેં આ છે શું આ બધું?
ફેવરિટ ફાલુદા.
ફાલુદા બાને આપ્યું કે નહીં?
બા ને મારે બધાને લેવાનું છે, પહેલા મેં કીધું મારા વિશાલને દઈ દઈ.
પણ જમાય લાઈટ ક્યાં હોય ને બાપા.
ઠીક ઠીક. હા,
તો પછી કાબા
હા, હું તો આ પહેલું વહેલું પીવું છું, આવું મેં કોઈ દી પીધું નથી.
બા કે હું એ કે લુદો હું, મેં કીધું ફાલુદો.
ફાલુદો.
એવું છે. તો ચમચી આપી દો તમને મસ્ત અને સ્પેશિયલ તમારી ફેવરિટ ફ્લેવર.
હા
પેલા વેનીલા બનાવતી હતી, પણ મેં કીધું વેનીલાનું ફ્લેવર અને આઈસ્ક્રીમ એ પાછું વેનીલા, હા, એટલે મેં કીધું બટરસ્કોચ એમને ભાવે છે, એટલે મેં કીધું બટરસ્કોચ મમ્મી લઈ આવ્યા હતા.
હા, વેનીલા મારું ફેવરેટ છે. હા હા,
એટલે બે પેકેટ છે આપણી પાસે, વેનીલા છે અને બટરસ્કોચ છે. એટલે મેં કીધું બટરસ્કોચ બનાવીએ અને માથે વેનીલાનું આઈસ્ક્રીમ,
સરસ સરસ.
હવે સમજી તો દે.
વિશાલનું ફેવરિટ.
ચમચી આપો હવે, આ પૂરું થઈ જાય, થઈ
સાચી વાત છે. વિશાલ કે મોઢામાં પાણી આવે છે.
કઈ હું.
ટેસ્ટ કરો.
ઓગળી જાય પછી.
હે વિશાલ, કેવું લાગ્યું ટેસ્ટમાં?
બહુ મસ્ત. બા પૂછે કેવું લાગે, બહુ મસ્ત લાગે.
વિશાલે તો ઓતરાવી દીધી આઈસ્ક્રીમ.
મારી પેલા પાયલ ચાખવા ગઈ એટલે આવું થયું.
ખરેખર જેનું હતું ને એની પહેલા મેં ચાખ્યું એટલે ઉધરસ ચડી ગઈ મને.
બહુ મસ્ત છે
ફ્લેવર મસ્ત લાગે ને બટરસ્કોચ
થઈ. આખો ગ્લાસ પીને તો ફૂલ થઈ ગયા.
ફૂલથી. હમણાં તમે 12 વાગે લગી ખાવાનું નામ ન લો ને એટલે તો મસ્ત અત્યારે ટાઢક કરી લઈએ, પછી ધીમે ધીમે નીકળીએ.
હા, શું છે પહેલા બધું ચકલી?
ચકલી છે, મેં જીદ કરીને મારા પપ્પા પાસે લેવડાવી હતી. ત્યારે આપણી હગાઈ સબક થઈ ગઈ હતી.
હા હા
હા, મેં બ્લોગે ચાલુ હતા મારા, સાળંગપુર ને કુંડળધામ ને અહીંયા બધે ગયા હતા.
હા હા હા.
તો મને આજે પાછું ફાલુદા બનાવવા ગ્લાસ જો ગોતતી હતી ને અંદર, તો એ ખાનામાંથી નીકળી ગઈ મને. તો મેં કીધું વિશાલ આવે ને તો પાણી વગાડીને તમને તમે દેખાડી નથી, અહીંયા હાટું લઈ આવી. મેં કીધું કાક મારે
હમણાં મને અવાજ આવ્યો ચકલીનો, મેં આ ક્યાંથી અવાજ આવ્યો?
જો વગાડો.
પાણી ભર્યું અંદર?
હા, પાણી ભરીને વગાડવાની. આમ નમે વાગે, આમ નમ આપણે સાદી સીટી વગાડતા હોય ને એવી વાગે.
હા હા, એ છે.
પાણી ભરીને આ પોપટ બોલે ને એવી વાગે, આ ચકલી બોલે એવી.
હા, ચકલી.
જો
લે લે, એવું મજા આવે છે અંદરથી.
કેમ બાકી?
જોરદાર લઈ આવી બા તો.
તો આમાં અલગ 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 અવાજ બી આવે. હમણાં વરદી પેલા
તો એ નાની હતી ને બહુ એટલે. લે લે, આ તો પાછું બીજી ચકલી બોલે છે.
અલગ અલગ ઘણી બધી આમાં બોલે, બોલ જેમ અલગ અલગ બોલે. મારા પપ્પા તો ઘણી બધી જાતની બોલાવે છે, એને બહુ બધી આવડે છે વગાડતા.
હા હા, ચકલી આ ઊભી રહી જાય બહાર અત્યારે ઝાડવામાં.
તો બહુ મસ્ત છે. તો આપણે લેતા જવાની છે પાછી ઘરે, ત્યાં વગાડે.
ન્યા વગાડવી છે.
પપ્પાને એને દેખાડજો કે આમ જો હું રમકડું લઈ આવી.
વાંધો નહીં. હા, બહુ મસ્ત પણ વાગે છે.
મજા આવે સાંભળવાની, બોર ન થાય.
હા, પણ તને કોણે કીધું પાણી ભરીને વગાડવાની એટલે?
ન્યા બહુ બધી ચકલી વેચતા હતા.
હા હા
આપણે ઓલી માટીની બોટલ જ લેવી, એ ન્યાથી જ લીધી હે, કુંડળથી.
હા હા, કુંડળથી. Okay okay.
અલગ અલગ જાતના ગોળા હતા, બોટલ, આવી અલગ અલગ જાતની ચકલીઓ હતી.
હા હા
પેલા મને પીળી ગમતી હતી આખી, પણ એ પીળી થોડી તૂટેલી હતી, પછી આ લીધી.
નકરી ઓલી માટીની હતી.
હા, નકરી માટીની હોત હતી, આ અલગ લીધી.
હા, ઠીક.
પીળી હોય તો શો પીસ લાગે તો ત્યાં.
હા હા, પછી ફરફરનું શું થયું તમારે?
તો અરે મસ્ત તડકો નીકળ્યો છે અને બહાર સુકાઈ છે.
હા હા,
હવે આજે બ્રેક પાડ્યો પાછો, કારણ કે કાલે મેન મમ્મીએ બહુ બધી પાડ નાખી, બાએ હોતે હું મમ્મી ને બા
ઓકે.
અરે હું તો હાવ થાકી ગઈ.
હા હા
ઘરની ત્રણેય લેડીઝ મંડી પડીએ.
હા,
તે હારું હાલો ધીમે ધીમે નીકળીએ.
ચાલો જઈએ. બેગ બેગ ક્યાં છે તમારું?
અંદર એ જોર્યું પેક થઈ ગયેલું છે, કાઢો કાઢો એટલે નીકળીએ.
હાલો કાઢો એટલે નીકળીએ આપણે.
હારું હાલો.
હા
तो चलिए विशाल, अभी हमारे जाने का समय हो गया है, अभी 10:30 बज चुके हैं। હારું હાલો બા, ટાટા.
હા,
હા,
મહિનો રોકાની પણ એ આ બોલ્યા
હું તો કહું જ છું મહિનો રોકા, પણ નથી રોકાતી.
કારણ કે એમાં એવું હતું, વિશાલ આવ્યા હતા ને તો બાએ કીધું કેટલું રોકા હે, તો વિશાલ કે એક મહિનો ભલે ને રોકાતી તમ તારે.
બસ હવે ભલે ઠેલા પડ્યા.
એવું છે. તો અત્યારે હવે જવાનો સમય થઈ ગયો છે, કારણ કે ઓલરેડી 10-11 દિવસ થઈ ગયા છે અને હમણાં આપણે જો ઇન ફ્યુચર કાંઈક પ્લાન કરશું 10-15 દિવસમાં જવાનો, ત્યારે પછી 4-5 દિવસ આવવાનું થશે.
હા
તો ઈ શું છે એ તમને નેક્સ્ટ બ્લોગમાં અમે સરપ્રાઈઝ દેતા જશું. તો હારું હાલો બા, હવે નીકળીએ.
બા, આજે લઈ જશું ને કાલે પાછી આવી જશે, તમને ખબર જ છે.
અથાણાનું ની બધું છે હજી થોડોક ટાઈમ.
હા
એટલે હમણાં જ મમ્મી કહેતી હતી કે આ બધા અથાણાનું ને એનું હું, મેં કીધું ઈ હજી કાલ પેકિંગ ગયા છે, અને મેં કીધું હજી 6-7 દિવસ પછી પેકિંગ કરશું ને
હા, એક વીક પછી પેકિંગ કરશું.
પણ
હા
ત્યારે આવી.
એટલે તને ગામમાં દીધી.
હા, બાને હથવારો રે ને તારે તઈ.
એ વાત સાચી. હા,
હા હા, આટો મારવા તો આવે.
હા, નો આવી શકે
ઓલ્યું ક્યાંથી ને અહીંયા આવે?
મારા લગ્નમાં આવ્યા હતા, હવે સીધા આવશે દિવાળી ઉપર,
બસ તો પછી
તઈ,
કા પછી કઈક કોઈકનો પ્રસંગ વચ્ચે આવી જાય તો પછી આવે, બાકી નો આવે.
તો જ આવવાનું થતું હોય. હા
મમ્મીને તો અમારે હારું હાલો ટાટા, જય માતાજી.
જય માતાજી.
હવે પાછા ફરી મુલાકાત કરશું 2-3 દિવસમાં.
એ પેલા તો છે ને જાય ને પરબ કરીને તો રોત્યું
તો
હા
ભાઈ મને રોવું ન આવે કોઈ.
છોકરીયું પણ માને
દર્શક જીજુ એ જ કહેતા હતા એ કે પાયલ નો રોવે, કિંજલ નો રોવે,
હા, પણ મમ્મી આયા ને આયા હોય ને એટલે પછી રોવાનું થતું ને.
નહીં એમ ના તો હું રાજુલા જાઉં તો આપણને રોવું બહુ ન આવે.
હા
ન્યા તો ન્યા જાય એટલે મમ્મીને તો નાના નાના ટેણિયા જ હોય, ફઈ ફઈ કરતા આવી જાય પાસે સીધા.
હા.
તો મમ્મી એમાં ને એમાં હોય ન્યા. તાજમાં વિચાર હતો, મેં કીધું હું મમ્મી રાજુલા આટો મારીએ, પણ નો ટાઈમ રહ્યો. હવે
હા હા
આવજે બેન હવે હો.
નેક્સ્ટ ટાઈમ આટો મારશું. હાલો, બાને ટીવી ચાલુ થઈ ગયું છે, મારી સિરિયલ ફૂલ છે, સિરિયલ ભેગી થઈ ગઈ છે.
હા.
ના ના, હવે 11 વાગે હમણાં પૂરું થઈ જાય.
ઠીક.
હારું હાલો, ધીમે ધીમે નીકળીએ.
ઓ બોલો બોલો, આવો આવો.
જય સ્વામિનારાયણ.
બસ એકદમ મજામાં છે. તમે બોલો, કેમ છો?
થાકી ગયા.
થાકી ગયા અગિયારસ કરી કરીને?
અગિયારસ કરી કરીને થેલાનું વજન એટલો નાખ્યો.
એવું છે. મેં કીધું અગિયારસ લાંબી આલી એટલે મેં કીધું.
જય સ્વામિનારાયણ, કેમ છો? હું બાકી બસ જલસો, તબિયત પાણી તો બસ. મમ્મી અમાર મોજમાં જ હોય.
તબિયત પાણી તો હારા. ક્યાં મેડમ ક્યાં ગયા?
એને થોડુંક આઈબ્રો ને એવું કરાવવું છે.
ઠીક, ન્યા ગયા.
ઠીક, અચ્છા, એને આઈનું જ ફાવે. એ મારી જેમ છે વિશાલ, આપણે અહીંયા કેમ એને આઈનું ફાવે એમ મને મારા ઘર પાસે છે, ગમે એટલું ઓલું કરે તો આપણને ન્યાનું જ ફાવે એમ.
હા હા, એ સવારે એ જ કહેતી હતી કા મમ્મી એ કે મને આયા જ મજા આવે છે કે.
એ બગાડી નાખે આપણને, એમ કે બરાબર કરી દઈએ ને તો પતલો કરી નાખે.
હા હા,
ન્યા એને સુરત કરાવીને તો બગાડ્યો હતો.
તો
એ કે તમારા આઈબ્રો શેપ બરોબર નતો એ કે.
ત્યાંથી કરાવી.
દીદી કહે કે શેપ તો બરાબર હતો, તમને કરતા નો આવડ્યો.
હા
નાખે એની કરતા અહીંથી કરીને જાય ને સારું.
હા,
એવું છે. હારું હાલો મમ્મી,
વેકેશન પૂરું પાયલનું.
વેકેશન પૂરું. મમ્મી જોવે છે કે કઈ ફેરફાર થયો છે
હા,
એવું છે. અને મારા પપ્પા ક્યાં ગયા?
તને એમની તને ખબર નહીં તારામાં ફેરફાર છે એમ?
પપ્પા ગયા છે બારા.
ફેરફાર તો થયો પણ વેફરું જ એટલી પીડી મમ્મી.
મોટું મોટું નથી લાગતું થોડુંક તમને?
જાડી થઈ ગઈ છે.
હા, મને મોટું મોટું લાગે થોડુંક.
આપણે હમણાં વજન કરી લે.
હમણાં વજન કરીને જોઈ જોઈ મમ્મી 48 કિલો જેટલું મળી લીધી.
હા, પણ કાંટો મમ્મી, કાંટો જ ખોટો છે, હવે કેમ વજન કરવા એમાં?
એ હાવ ખોટો નથી હો.
મારામાં સાચો હાલ છે.
એ આપણે 2 કિલો વજન વધે ને તો એ કાંટામાં હરખું વેરિએશન થાય છે. 2 કિલો લગી હરખું ને હરખું જ બતાવે.
એ હારું હાલો, હવે થોડી વાર ફ્રેશ ફ્રેશ થઈએ.
સારું ચલો.
આગે પલેથી આવ્યા છે મહેમાન.
હા,
આગો પણ અમે અલી
કઈ બસમાં આવ્યા તમે? કઈ બસ મળી તમને?
વિશાલની બસમાં.
વિશાલની બસમાં, શ્રીજી કૃપામાં.
હા, ગામમાં ટ્રાફિક બહુ હતું.
અરે મમ્મી, બહુ ટ્રાફિક હતો એટલે લેટ થયું.
ટ્રક અંદર આવી ગયો હતો ને, બહુ ટ્રાફિક હતું.
રવિવાર છે ને આજે એટલે.
હા
અને બપોર લગી કામ ખુલ્લું હોય તો બધી પબ્લિક અત્યારે જ કામ પતાવવા આવે.
હા, એવું છે.
બપોર પછી તો હાવ ને રસ્તો તો ખબર ને આપણે ખાલી હોય. હારું હાલો, હવે બેસે થોડી વાર.
હા.
ઘર એ એક સપનું છે કે જે સામાન્ય અને મધ્યમ વર્ગીય લોકો જીવનમાં એક જ વાર લઈ શકે છે. પણ હાલની પરિસ્થિતિ અનુસાર જો આપણે જોઈએ તો ઘર લેવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણે લઈ આવ્યા છીએ તમારા માટે હોમ લોન સુવિધા, કે જેમાં સરળ રીતે ઓછા ખર્ચે અને ઓછા વ્યાજ દરે તમને લોન મળી શકે છે માત્ર 10 જ દિવસમાં. જેમાં મકાન લેવા માટેની લોન, મકાન અને દુકાન ઉપર મોર્ગેજ લોન અને મેઇન કે પ્લોટ ઉપર બાંધકામ માટેની લોન પણ મળી શકે છે.
જે ઓછા વ્યાજ દરે. તો હવે ઘર બનાવવું એકદમ સહેલું છે અને મેઇન કે 15 લાખ સુધીની લોનમાં ઇન્કમટેક્સ રિટર્નની પણ જરૂર નથી, તો ઇઝીલી લોન પ્રોવાઈડ થઈ શકે છે. અમરેલી, રાજુલા, મહુવા, ભાવનગર, બાબરા, લાઠી, ઢસા બધી જ જગ્યાએ શાખાઓ ઉપલબ્ધ છે. વધારે ઇન્ક્વાયરી માટે નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે હોમ લોન માટેની ઇન્ક્વાયરી કરી શકો. फाइनली अभी हमारी जर्नी आज शुरू हो रही है हमारे ससुराल से और अभी समय है हमारी दोपहर के रसोई का. અને આજના સ્પેશિયલ મેનુમાં બને છે મસ્ત દાળ, અહીંયા બધાનું ફેવરેટ મગનું શાક. મગનું શાક અને આની યારે લાપસી હોય એટલે તે જલસો પડી જાય. અહીંયા ભાત આપણા રેડી થઈ ગયા છે, મગનું શાક રેડી થઈ ગયું છે, દાળ રેડી થાય છે અને રોટલીના લુવા ઓલરેડી કરીને રાખેલા છે અને રોટલી બનવાની ચાલુ થઈ ગઈ છે. તો હમણાં વિશાલને બધા આવે એટલે રસોઈ રેડી થઈ ગઈ છે, એટલે એકી સાથે બધા જમવા બેસી જાય. હજી પપ્પાને તો આપણે મળ્યા જ નથી, એમ તો મેં બી ખબર નહીં હોય કે આપણે આજે આવવાના હતા. તો હવે એ બહાર ગયા છે કંઈક કામથી, ઘરે આવે પછી એમને મળીએ અને તમને બધાને પણ મળાવીએ. तो फाइनली होल फैमिली बैठ गए खाने के लिए और इन्हीं से मिल लेते क्योंकि इन्हीं से मिलना बाकी रह गया था.
હા,
પાર્લરનું કામકાજ પતાવી દીધું.
પતી ગયો.
અમારે જવાનું છે 10 દિવસ પછી પાર્લરમાં, કારણ કે મારો બર્થડે છે ને, તો એટલે મેં કીધું બર્થડેના થોડા દિવસ પહેલા જ કરાવું, અત્યારે વધવા દો બધું આઈબ્રો ને બધું.
ઓહો, શું વાત છે! કારણ કે ન્યા ઓહો હો. હા, મારે એમ જ હતું એટલે અત્યારે ગઈ હતી સુરત કે ટાઈમ રે નહીં કઈ, અને અમુક જગ્યાએ હરખું કરે ના કરે.
નહીં નથી કરતા હરખું, એટલે જ મેં રહેવા દીધું.
એટલે મેં અમરેલી જઈને મેં નિરાંતે બધું કરાવ્યું.
નિરાતે તો મસ્ત બેસી ગયા છે બધા, એ નિરાતે જમજો. પપ્પા જય સ્વામિનારાયણ.
મહેમાન આવી ગયા.
મહેમાન આવી ગયા હો, અગિયારસ કરીને
અગિયારસ કરીને.
મહેમાન જમવા માંડ્યા.
મહેમાન જમવા મળ્યા આવીને.
હા,
चल આવી જ જાઓ બધા मस्त बपोरा करवा. और फाइनली अभी बज चुके हैं 4 और हमारा यहाँ का रेगुलर रूटीन नींद वींद करके मस्त कंप्लीट हो गए हैं. पता नहीं नींद नहीं करनी थी फिर भी नींद आ गई है. और यहाँ पे माँ बेटे दोनों बैठ गए हैं. જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રોંઢો કરીએ છીએ, રાવણાનો રોંઢો હાલે છે અમારી ઘરે આજે.
આમાં તો રોટો કઈ થાય નહીં, આમાં કઈ હળવું હળવું મજા આવે. રાવણા પેલા ગિલામાં
હુઈ ગયા તા મમ્મી કે નહોતા હુતા?
મમ્મી બપોર ભગવાનની ચોપડી વાંચી
નહીં? હા,
વાંચતી હતી.
એ
તમે ઉતારતા કે નહીં?
અરે નહોતી હું નહોતું, વાતું કરતા હતા, વાતું કરતા હતા, મેં 2 કલાક તો વાતું કરી, 1 થી 2:45 વાગ્યા લગી.
બહુ વાતો ભેગો થયા હોય ને
હમણાં નહોતા એટલે
તો વાતું કરે વાતું કરે, પછી મને હુવાય ન દે.
બધાને.
પછી મને કહે કે હવે કે મને નીંદર નથી આવતી. તો મેં કહ્યું તમને નો વાત કઈ ને મને ઘડીક લાંબી થવા દ્યો.
હું મૂવી જોતો હતો, નહીં તો સુઈ ગઈ હું. મને બપોર ઊંઘ ન આવે.
આજ રવિવાર હતા એટલે મોડા ઉઠ્યા હતા થોડાક, એટલે
હા, હું 2 વાગે સુઈ ગઈ હતી ને, 2-2.5 વાગ્યા તો
હા 2-2.5 વાગ્યા સુઈ ગઈ ને અત્યારે ઉઠી. તો અત્યારે
અમે તો બહુ નીંદર ન આવી. બહાર વી પછી વાંચી ચોપડી.
તમે રૂમમાં તો ઘડીક સુતા હતા, પણ ઊંઘ નહીં આવી.
એ મારા મમ્મી ને બા ને બધા એમ જ થાય, હરખું જ થાય. એ બધા લાંબા થાય તો નીંદર જ ન આવે,
એમને ખાલી ઓલા શેટી,
લાંબા થાય.
લાંબા થાય.
ઓલો શેટી હકેલેલો હોય જાજો ઈશિયા પડે.
ઘડી વીખી નાખે.
ઘડી વીખી નાખે.
મેં કીધું ખરેખર આપણને કેમ નીંદર આવી છે ઝટનારાની, ગમે ત્યારે હુવરાવ દે.
પપ્પા હુતા હોય તો પપ્પા બહાર ગયા છે કામ માટે,
હા, પપ્પા તો હજી તો આપણે લાંબા થઈ જ બહાર ગયા કામ એવું છે.
બહાર ગયા કામ માટે.
તો આવી જ જાઓ મસ્ત ઠંડા ઠંડા રાવણાનો રોંઢો કરવા.
રાવણા ઠંડા ઠંડા દૂધ.
અભી હમારે બધું જા રહે हैं વાપિસ સુરત.
સુરત. મેં પાણી પી લીધું બેટા.
પીધું
હા, પી લીધું.
જાઉં પેલું.
તો અભી વાપિસ હમારા ઘર વાપિસ સુના સુના હો જાએગા.
હા, કાલથી તો સુનું સુનું.
હમ. બધાને એમ જ હોય.
હવે પાછા વેકેશન કરવા પાછા પધારજો હમણાં સાતમ આઠમ મેળામાં.
હા
પણ હું પાછું તું ન હોય જતી આવું ત્યારે.
નહીં નહીં,
હા,
તમે આવશો પછી હું જાય વેકેશન કરવા.
હા.
નહીં એમ જ કહે છે, હું ઈ અહીંયા આવે ને તઈ નહીં જવાનું તારે એમ.
નહીં, એટલે ઈ જઈ જાય ને પાછા સુરત,
વેકેશન કરી હોય ને પછી.
હા હા
પણ કારણ કે હવે તો આ તો મારું પેલું પરબ હતું અગિયારસનું, એટલે
હા
હમ.
જવું પડે હવે.
હવે હારે રહેવાનું.
હા.
હારું હાલો પપ્પા,
અરે હા,
હા.
હું તો અહીં જ છું.
હું એમ કે કાલે એમ કે એને સુરત તમારે ભેગું આવવાનું છે.
પાયલ ભૂલે ગઈ કે હું જાઉં છું એ કે
હું નવાઈમાં પામી ગયો. મેં તો આજે કાલે આજે લાવ્યો, આજ સવારે
પાયલ જાય છે.
અરે ભૂલાઈ ગયું મને.
લાવ્યો ને
મેં કીધું
એને હજી ઓલી કેસેટ છે હજી.
જવાની.
પપ્પાએ મને કીધું ને આમ ઉપડાવ, મતલબ મેં કીધું કે હારું હાલો પપ્પા હું જાઉં.
હા
હજી 2 વાગ્યા ચાલે છે, સમજ્યા તમે?
હા, હજી ફિલ્મ હજી કેસેટમાં એ છે હજી.
તઈ
મહિનો છે હાલ છે બધા મગજમાં 11 છે
હા.
એ મેમરી હજી ચાલુ
11.
ત્યાં હાથે માઠમ આવી જાય છે.
છે.
બધાના ફેવરિટ ગુંદા કેરીના ગુંદા. ગુંદા આપણા આ રીતે આપણે રેડી કરીએ છીએ, બોળો ભરી અને આપણે ગુંદા રેડી થાય છે. તો ગુંદા કેરીના ગુંદા પણ ભરીને રેડી થઈ ગયા છે. અહીંયા આપણી ગોળ કેરી રેડી થઈ છે અને અહીંયા મસ્ત આપણા રેડી થઈ ગયા છે બોળાવાળા લીંબુ. ઘણા ખરાને લીંબુમાં ખબર પડતી હશે, આપણે આ લીંબુ આપણે ચાસણીવાળા છે, પણ એની જેવા જ સેમ લીંબુ આપણે છે બોળાવાળા. એવી રીતે કેરડા, અહીંયા ગુંદા કેરી, ચણા મેથી, ગરમર, અહીંયા મેઇન બધાની મોસ્ટ ફેવરિટ ગોળ કેરી પણ રેડી થઈ ગઈ છે. અહીંયા ગુંદા કેરી, એની પાછળ આપણે મુરબ્બો, ચીભડા, અહીંયા આપણી ગળી કટકી. આ લીંબુમાં ત્રણ જાતની વેરાયટી છે, એક તો બોળાવાળા લીંબુ, પછી ચાસણીવાળા લીંબુ અને ત્યાર પછી ગળિયા લીંબુ જે કહીએ એ આપણે. તો ત્રણ ટાઈપની વેરાયટી છે. આ છે ચાસણીવાળા લીંબુ, કે આમાં ખાંડની ચાસણી આવે. પછી આ ખાટા પાણીમાં બોળેલા લીંબુ છે અને આ જે છે એ બોળાવાળા લીંબુ આવે. લીંબુ તો આવે જ, પણ જેમ ગોળ કેરીમાં બોળો હોય એવી રીતે આમાં પણ આપણે બોળો એડ કરીએ છીએ. તો આ બધી જ વસ્તુ આપણી પેકિંગ માટેની રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બધા જ ઓર્ડર્સ રેડી થઈ ગયા છે. તો ચાલો ફટાફટ આનું પેકેજિંગ કરી લઈએ. પેકેજિંગ કરી અને તમારા બધા સુધી આપણા ઓર્ડર્સ પહોંચાડી દઈએ. જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે આપણી ફરફર રેડી થઈ ગઈ છે. અહીંયા બધાની ફેવરિટ મમરી પણ પડીને રેડી થઈ ગઈ છે અને સુરત દાદાએ ફાઇનલી દર્શન દીધા છે. તો મસ્ત આપણી વેફર અત્યારે સુકાઈ છે અને આવતીકાલે જ બધાના ઓર્ડર ડિસ્પેચ કરવાના છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે મસાલા, વેફર અને અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. હે મમ્મી, આ મનુષ્ય દેહ તો એમ નથી કે આ દેહ પછી આવતા દેહ મનુષ્ય દેહ પાછો મળી જ જાય.
નહીં, એ તો નક્કી જ નથી.
તો
એક વાર જ મનુષ્ય દેહ મળે, પછી વાર વાર નથી મળતો.
ઓહો,
કેટલાય આપણે
પુણ્ય ઉદય થયા હોય ત્યારે જ મનુષ્ય જન્મ મળે. એક વાયુ છે ને, એ ઊંડીને પોળી છે, એને ખ્યાલ નથી મને, બરાબર?
હા
ઈ વાયુનું પાણી પાપણે પાપણે તમે વાયુને ઉલેસો ત્યારે તમને મનુષ્યનો અવતાર મળે.
હા.
એ કેદી તમે ઉલેસી લો
ઓહો હો હો હો.
એક એક વાળે બધું એક એક પાણી લ્યો ને તમે.
પાપણે, પાપણનો વાળ હોય ને, ઈ વાળથી તમારે ઈ આખી વાયુ ખાલી કરવાની, ત્યારે તમને મનુષ્યનો અવતાર મળે.
ઓ બાપરે, તઈ મનુષ્ય અવતાર મળે. ઓ બાપરે બાપ.
અને બીજું તો કહેવાનું છે કે જે આ સમુદ્ર છે ને, એ સમુદ્ર એ એટલું માત્ર દૂધ ધાવે ને એટલું સમુદ્ર પાણી તો એ પાછું મનુષ્ય દેહ મળે છે,
હા.
હા,
ઓહો હો.
એવું કહે છે શાસ્ત્ર.
ના ના, એમ નથી.
તો
આ જીવ છે ને ઈ સમુદ્રમાં જેટલું પાણી છે ને એટલું માતાનું દૂધ ધાવ્યો છે આ જીવ.
હા. ઓહો.
હા, બધી યોનીમાં પ્રગટ થયો છે, બધી યોનીમાં,
હા, એમ બધી યોની આવી ગઈ
અરે
મનુષ્ય નહીં, બધી
એમાં.
બધી યોની એમ,
યોનીમાં. હા,
બધી બધી
બધી યોનીમાં
એટલું માતાનું ધાવણ ધાવ્યો છે આ જીવ.
આખા સમુદ્ર જેટલું તઈ આ મનુષ્યનો દેહ
હા,
પાછું
મળ્યો.
દેહ મળે.
બીજું મનુષ્ય દેહ મળે.
ઓ, એ તો મમ્મી પોસિબલ જ નથી હવે તો.
તો પછી એટલે
તો પછી તોય કોઈને મનુષ્ય દેહની કિંમત નથી. બધા કામ પાછળ જ દોડે છે, ધંધા પાછળ, કામ આમથી આમ આમથી આમ, કોઈને એમ નથી ભગવાનને ભજી લેવાય.
ભગવાનને ભજીએ.
પણ જેને કાંઈ કોને ખબર છે, કોઈ શાસ્ત્રનું સાંભળે, ભગવાનના કથા વાર્તા સાંભળે, ભગવાન પ્રત્યેનું કાંઈક લાગણી હોય તો એ આવડે, તો એ થોડું ઘણું તમે તમારા જીવ માટે કરી શકો.
કરી શકીએ.
બાકી તો કોઈ શાસ્ત્ર સાંભળેલું હોય ને એ કોઈ દી રૂડા ગુણ આવે જ નહીં, એ કોઈ ભગવાન ભજી શકે જ નહીં.
હા, ભગવાન જ ન ભજે એવું છે.
તમને ભગવાનની માટે શું છે તમને શાસ્ત્ર સાંભળ્યા વગર ખબર જ ન પડે.
હા,
એટલે આપણો દેહ મનુષ્ય દેહ હુકમ મળ્યો છે એ ખબર ન પડે શાસ્ત્ર નો સાંભળે ત્યાં સુધી.
આ આમ નામ થોડા શાસ્ત્ર થયા છે બધા.
આપણને એમ લાગે કે ભાઈ આ કૂતરા કાગડા જીવે છે એમ આપણે જીવન જીવી જવાનું, બાકી ધર્મનું કાંઈ ખબર ન પડે કે આપણને હું મનુષ્ય દેહ મળ્યો છે શું કરવાનું છે એ કાંઈ ખબર ન પડે.
હા હા, ખબર ન પડે એવું છે.
તમારે ડિગ્રી લેવી હોય તો તમે ભણ્યા હો અને એ ડિગ્રી તમે ભણ્યા તો તમને એ ડિગ્રી મળે ને, એ નોકરી મળે ને, નકર નોકરી મળે તો તમે ભણ્યા જ ન હોય તો નોકરી જ ન મળે.
હા, એ તો છે. હા. નહીં,
અહીંયા માન્યું છે તો ધર્મનું કાંઈક કરેલું હોય તો આપણને ડિગ્રી મળે ભગવાન પાસે જવાની, જીવનું આત્માનું સારું થાય એ, નકર તો થાય જ નહીં ને.
એ તો છે જ ને. મળે. હા, સારું થાય. થાય જ નહીં.
પુરુષાર્થ વગરનું કાંઈ મળતું જ નથી.
મળતું ગમે એ વસ્તુ હોય પછી.
ઓનલી પુરુષાર્થ પહેલા પછી ભાગ.
આ ખરેખર પપ્પા, બેઠા બેઠા એક બહુ સારી એવી રીલ આવી હતી કે એક માણસે પાણીનો ગ્લાસ મૂક્યો હતો અને હે ભગવાન મને બહુ તરસ લાગી છે, મારી તરસ બુઝાવી દે.
હા હા
એ કે કે એનાથી કાંઈ નહીં થાય. કે એ માણસ કે કે એમ હું ભગવાનને પ્રાર્થના કરું તો નહીં થાય, મારે હાથ ઉંચકીને પાણી પીવું જોઈએ તો મારી તરસ બુજે.
હા,
એટલી મહેનત તમારે કરવી જ પડશે.
એટલે ભગવાન કીધું છે ને, પુરુષાર્થ પેલા કર, તું કર અને એનો ફળ દેનારો હું સૌ જ એમ.
ફળ છે ને એ હું છ જ એમ.
પુરુષાર્થ કરે તો ફળ મળે, નકર પુરુષાર્થ વગરનું ફળ ક્યાંય છે જ નહીં.
ક્યાંય છે જ નહીં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બે પલ્લી ગયા એમ ને વરસાદમાં.
બેન એને મૂકવા ગયા હતા ને,
એ હું કહેતી હતી મમ્મીને, મેં કીધું પૂગી ગયા હોય ને તો સારું.
વરસાદ આવ્યો બહુ, પછી તો
એમ નહીં, બેન ને પૂગી ગયા કે?
ત્યાં પહોંચી ગયા પછી જ વરસાદ આવ્યો. પછી એક ટ્રક હતો ને એની ઓછો ઊભા હતા.
સારું લ્યો, સારું લ્યો.
સર્વિસ ચાલુ છે ભાડાની, ગાડીની બેયની.
સર બે નહીં, એ તમારે મોકો મળી ગયો.
મારે તો નાવું જ તું, 2 દિવસનો વરસાદમાં નાવું હતું.
કાલે ના આવું તો કા વિશાલ?
હા, આજે મેળ આવ્યો મારે.
આજે મેળ આવી ગયો.
મફતમાં ગાડી સર્વિસ, જો
હા, ઈ વાત સાચી પપ્પા, મફતમાં ગાડી સર્વિસ અને આની જેવી ચોખ્ખી નો થાય.
મફતમાં ગાડી સર્વિસ આની ચોકી થાય જ નહીં.
આ પાણી ગરમ આવે છે અહીંયા ઉપર, આખું ધાબુ ટાઈપું હોય ને તડકાનું, અહીંયા ગરમ પાણી આવે.
હે ધાબુ, હા ધાબુ ક્લીન આખું થઈ જાય.
તમારી ધોઈ નાખવાનું વિશાલ?
ધોઈ નાખી જો, બે અંદર આવી.
ઓકે, સારું હાલો, જો રસોઈ બને જ છે હમણાં, સીધા જમવા બેસી જાય, નાઈ લ્યો, ફ્રેશ થઈ જાઓ.
ભજીયા ભજીયા.